Welcome to PRAPTI'S KITCHEN. ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા પડી જાય એવા મસાલા રોટલાની રેસિપી શેર કરવા આવી છું. તો તેના માટે પહેલાં આપણે એક પેસ્ટ તૈયાર કરી લઈએ. તો આ પેસ્ટ આપણે વાટીને બનાવવાની છે. તો તેના માટે ખાંડણીમાં આપણે ત્રણ નંગ મરચાં અને અડધા ઇંચ જેટલા આદુના ટુકડા એડ કરી દઈએ. ત્યારબાદ લીલું લસણ છે, જેનો ઉપરનો ભાગ મેં લીધો છે. આઠથી દસ જેટલા લીલું લસણ છે તેનો ઉપરનો ભાગ લીધો છે, પાંદડા આપણે એડ નથી કરવાના. તો હવે આપણે દસ્તાની મદદથી વાટી અને અધકચરી એવી પેસ્ટ તૈયાર કરી લઈએ. આ પેસ્ટની ક્વોન્ટિટી છે તે તમારે થોડી વધુ રાખવાની છે, કેમ કે આ મસાલા રોટલો બનાવવા માટે આપણે આ પેસ્ટ બે જગ્યાએ ઉપયોગમાં લેવાની છે, તો વધુ ક્વોન્ટિટીમાં બનાવી લેવી. મેં અત્યારે એક નંગ તીખા લીલા મરચાંનું અને બે નંગ મોળા મરચાંનું એડ કરી અને આ પેસ્ટ તૈયાર કરું છું. જો તમને રોટલો વધુ સ્પાઇસી પસંદ જોઈતો હોય તો બે નંગ તીખા લીલા મરચાં અને એક નંગ મોળા મરચાંનું એડ કરીને તમે ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. તો અહીં આપણે અધકચરી પેસ્ટને વાટી લીધી. આ પેસ્ટને આપણે સાઈડ પર રાખી દઈએ. ત્યારબાદ એક મિક્સિંગ બાઉલમાં આપણે બે વાટકા બાજરીનો લોટ લઈ લઈએ. બે વાટકા બાજરાના લોટમાંથી તમે છથી સાત જેટલા રોટલા આરામથી બનાવી લેશો, જો રોટલા મીડિયમ સાઇઝના હશે તો. અને જો રોટલા મોટી સાઇઝના બનાવશો તો ચારથી પાંચ બની જશે. તો અહીં આપણે બે વાટકા જેટલો લોટ લઈ લીધો. હવે આપણે તેમાં એક ચમચી નમક એડ કરી દઈએ, એટલે કે નમક આપણે સ્વાદ અનુસાર એડ કરવાનું છે. તો એક ચમચી જેટલું નમક એડ કરી દઈએ. ત્યારબાદ અડધા વાટકા જેટલા મેથીના પાંદ છે, જેને મેં રેન્ડમ ચોપ કરી લીધા છે અને ચોખ્ખા પાણીથી ધોઈને લઈ લીધા છે, તો અડધા વાટકા જેટલા એડ કરી દઈએ. ત્યારબાદ અડધા વાટકા ચોપ કરેલા લીલા ધાણા છે તેને પણ એડ કરી દઈએ. જો તમને લીલા ધાણા પસંદ ના હોય તો તમે તેની ક્વોન્ટિટી એડજસ્ટ કરી શકો છો. ત્યારબાદ આપણે જે વાટીને પેસ્ટ રેડી કરી છે તે એક ચમચી જેટલી એડ કરી લેશું અને વન ફોર્થ કપ જેટલું લીલું લસણ ઝીણું ચોપ કરેલું છે તેને એડ કરી દઈએ. હવે આપણે રોટલા બનાવવા માટેનો લોટ બાંધવાનો છે, તો તેના માટે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને મીડિયમ સોફ્ટ એવો રોટલા બનાવવા માટેનો પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળો લોટ રેડી કરી લઈએ. જે રીતે આપણે સાદા રોટલા બનાવવા માટેનો લોટ બાંધીએ છીએ, બસ એ જ રીતે એ જ કન્સિસ્ટન્સીવાળો આ મસાલા રોટલાનો લોટ આપણે બાંધવાનો છે. જો વધુ પડતો કઠણ થઈ જશે તો રોટલા છે તે તૂટતા જશે અને જો વધુ પડતો ઢીલો લોટ બંધાઈ જશે તો રોટલા છે તે સારી રીતે આપણે શેકી નહીં શકીએ, એટલા માટે પાણીને સાચવીને એડ કરવું. તો અહીં મને આ રીતની કન્સિસ્ટન્સી આપવા માટે દોઢ વાટકા જેટલા પાણીની જરૂર પડી છે. અને હવે આપણે આ લોટને એકદમ સારી રીતે હથેળીની મદદથી કૂણવી લઈએ. જેમ જેમ તમે રોટલાના લોટને કૂણાવશો તેમ તેમ રોટલો છે તે પરફેક્ટ બનશે. જ્યારે પણ કોઈ પણ રોટલો બનાવો તો રોટલાના લોટને એકદમ સારી રીતે હથેળીની મદદથી ત્રણથી ચાર મિનિટ માટે મસળી લેવો, જેથી કરીને રોટલા છે તે પરફેક્ટ બને અને તૂટે પણ નહીં. તો અહીં આપણે હથેળીની મદદથી એકદમ સારી રીતે લોટને છે તે મસળી લીધો. હવે તમારે જેટલી સાઇઝના રોટલા કરવા હોય એવડી સાઇઝના આપણે લુવા કરવાના છે. તો હું અત્યારે મીડિયમ સાઇઝના લુવા લઈ રહી છું, કેમ કે મારે મીડિયમ સાઇઝના રોટલા કરવા છે. તો આપણે આ લુવા કરી અને એ એક એક લુવાને પણ હથેળીની મદદથી મસળી અને આપણે રોટલાને શેપ આપીશું. તો એકદમ સારી રીતે એકથી બે મિનિટ માટે આ લોટને છે તે ફરી આપણે મસળી લઈએ.
ત્યારબાદ આપણે બંને હાથની વચ્ચે આ રીતે પ્રેસ કરતા જઈ અને ગોળ એવો આ લુવાને શેપ આપી દઈશું. ત્યારબાદ આપણે તેને હાથેથી થાબડી અને આ રોટલો બનાવશું. જો તમને પાટલાની મદદથી રોટલાને ટીપીને બનાવવો હોય તો તમે એ રીતે પણ બનાવી શકો. હું અત્યારે હાથેથી થાબડી અને આ રોટલો બનાવીશ અને આ રોટલો આપણે વધુ પડતો જાડો પણ નહીં અને વધુ પડતો પતલો પણ નહીં, એ રીતે બનાવવાનો છે. તો આ રીતે આપણે એકદમ સારી રીતે થાબડી અને બનાવી લઈએ. હથેળીની મદદથી આપણે આ જે રોટલાની એજીસ છે, એટલે કે કોર્નરનો ભાગ છે, તેને પહેલાં આપણે પાતળો કરવાનો છે. ત્યારબાદ વચ્ચેનો જે જાડો ભાગ છે તેને આપણે શેપ આપીશું. તો પહેલાં આપણે હથેળીની મદદથી કોર્નરને છે તે પાતળી કરી લઈએ. આ મસાલા રોટલાને તમે વેલણ અને પાટલાની મદદથી વણીને પણ શેપ આપી શકો છો. મેં બેથી ત્રણ મહિના અગાઉ મારી ચેનલ પર બાજરીની ફૂલેલી ફૂલેલી અને પોચી રોટલી કઈ રીતે બનાવી તેની રેસિપી પોસ્ટ કરી હતી. તો જો તમને શિયાળામાં બાજરીની ગરમા ગરમ રોટલી ખાવાની ઈચ્છા થાય તો તમે આ મારી રેસિપી જરૂરથી જોજો. તો અહીં એવું લાગે કે હાથમાં આ લુવા જે કર્યા છે તેને શેપ આપતી વખતે ચોટે છે, તો એજીસ પર થોડું પાણી લગાવી લેવું અને ફરી આપણે તેને આ રીતે હાથેથી થાબડી અને શેપ આપી દઈએ. વચ્ચે વચ્ચે જરૂર લાગે તો પાણીને છે તે લગાવતું જવું વચ્ચેના પાર્ટમાં અને આ રીતે એકદમ સહેલાઈથી શેપ આપી દેવો. મારી ચેનલ પર મેં વિન્ટર સ્પેશિયલ હેલ્ધી રેસિપીઓ પોસ્ટ કરી છે, તો જો તમારે હેલ્ધી રેસિપીઓ જોઈતી હોય તો મારી ચેનલને આજે જ વિઝિટ કરો અને સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરજો. તો અહીં આપણે મીડિયમ સાઇઝનો પતલો પણ નહીં અને જાડો પણ નહીં એવો રોટલો બનાવીને રેડી કરી લીધો. જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણે શેપ આપી દીધો અને આ રીતનો મીડિયમ થીક એવો રાખ્યો છે. હવે આ રોટલાને શેકવા માટે આપણે આ રોટલાને લોઢી ઉપર શેકવાનો છે. તો તેના માટે મેં ગેસની મીડિયમ ફ્લેમ પર લોઢીને ગરમ થવા રાખી દીધી હતી. એકદમ સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ લો કરી અને અડધી ચમચી જેટલું ઘી સ્પ્રેડ કરી દઈશું. રોટલાની સાઇઝ પ્રમાણે આપણે લોઢી ઉપર ઘી સ્પ્રેડ કરવાનું છે. ત્યારબાદ આપણે જે રોટલો થાબડીને રેડી કર્યો છે તેને સેટ કરી દઈએ અને હવે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે એજીસ પર ઘી લગાવી એક ચમચી જેટલું અને આ રોટલાને થવા દઈશું. ફક્ત એક મિનિટ જેવું થવા દેવાનું છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે પલટાવીને જોઈ લઈએ. તો રોટલાને પલટાવી લીધા બાદ આપણે ફરી એક ચમચી જેટલું તેની એજીસ પર ઘી લગાવી દઈશું. આ રીતે સ્પ્રેડ કરી લઈશું. તમે બટર, ઘી અથવા તો તેલ કોઈપણ વસ્તુનો ઉપયોગ કરી શકો છો આ મસાલા રોટલાને શેકવા માટે, પણ ઘીમાં આ મસાલા રોટલાનો ટેસ્ટ વધુ સારો આવે છે, એટલા માટે બને તો ઘીનો ઉપયોગ કરવો. એક ચમચી જેટલું ઘી લગાવી લીધા બાદ ગેસની મીડિયમ ફ્લેમ પર ફરી નીચેની સાઈડ આપણે એક મિનિટ જેવું આ રોટલાને થવા દઈશું. ત્યારબાદ આપણે તેને પલટી લઈશું.
એક મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે રોટલાને પલટાવીને જોઈએ તો નીચેની જે સાઈડ આપણે શેકવા માટે રાખેલી હતી તે આ રીતે એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે અને એકદમ સરસ ભાત પડી છે. તો હવે આપણે ફરી એક ચમચી જેટલું એજીસ પર ઘી લગાવી લઈએ અને ઉપર જે ક્રિસ્પી સપાટી દેખાઈ રહી છે તેની ઉપર આપણે પેસ્ટ લગાવીશું. તો એક ચમચી જેટલી વાટેલી જે પેસ્ટ રેડી કરી છે તે લગાવી દઈએ. જો તમને વધુ તીખું પસંદ ના હોય તો તમે અડધી ચમચી જેટલી પેસ્ટ એડ કરી શકો છો. ત્યારબાદ એક ચમચી ઝીણું ચોપ કરેલું લીલું લસણ છે તે એડ કરી દઈએ અને અડધી ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. તમે અહીં ઘીની જગ્યા પર બટર પણ ઉપયોગમાં લઈ શકો છો અને જો વધુ ઘી પસંદ હોય રોટલાની ઉપર તો એક ચમચી જેટલું ઘી એડ કરી શકો છો. હવે આ બધી વસ્તુને આપણે પહેલાં તો ચમચીની મદદથી મિક્સ કરી લઈએ અને ત્યારબાદ ધીરે ધીરે આખા રોટલા ઉપર આપણે સ્પ્રેડ કરી લઈશું આ બધી વસ્તુને. જો તમારા ઘરમાં બાળકોને પિઝા પસંદ હોય તો એ લોકોને આ રેસિપી જરૂરથી ટ્રાય કરાવજો. અને તમે જો એકવાર આ લસણીયો મસાલા રોટલો ટ્રાય કરી લીધો તો તમને કડકડતી ઠંડીમાં રોજે આ રોટલો ખાવાની ઈચ્છા થશે, એટલો ટેસ્ટી બને છે. પેસ્ટને આપણે એકદમ સારી રીતે સ્પ્રેડ કરી લીધા બાદ ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને તાવીથાની મદદથી આ રોટલાના આપણે આ રીતે ચાર ભાગ કરી લેવાના છે. તો અહીં આપણે ચાર ભાગ કરી લીધા રોટલાના. હવે હું તમને બતાવું તો જોઈ શકો છો, એકદમ સારી રીતે સ્ટફિંગની સાથે આ લસણીયો મસાલા રોટલો બનીને તૈયાર છે. તો તેને દહીંની સાથે સર્વ કરી લઈએ. તૈયાર છે કડકડતી ઠંડીમાં ગરમા ગરમ ખાવાનો મજા પડી જાય તેવી લસણીયો મસાલા રોટલાની રેસિપી અને સાથે ઠંડુ ઠંડુ દહીં. તો રાહ શેની જુઓ છો? બજારમાં અત્યારે ભરપૂર માત્રામાં લીલું લસણ આવવા લાગ્યું છે, તો આજે જ આ રેસિપી ટ્રાય કરો અને જો રેસિપી ગમે તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. અને હા, મારી જેમ રોટલા પ્રિય લોકોને તો ખાસ આ રેસિપી શેર કરજો. જો તમને આવા બીજા રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલને આજે જ વિઝિટ કરો, જેમાં મેં વિન્ટર સ્પેશિયલ ઘણી રેસિપીઓ પોસ્ટ કરેલી છે. સબસ્ક્રાઈબ પણ કરજો અને હા, બેલ આઇકન પણ પ્રેસ કરજો, જેથી કરીને તમને આવા અવનવા હેલ્ધી અને વિન્ટર સ્પેશિયલ રેસિપીની નોટિફિકેશન્સ છે તે મળતી રહે. આવા બીજા અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.